નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે આવેલ બનાસ કોમ્પ્લેક્સ ખાતે બનાસકાંઠા જિલ્લા લીઝ એસોસિએશન દ્વારા ઠંડી છાશનું વિતરણ કરાયું. પ્રાપ્ત વિગતો અનુસાર સમગ્ર ગુજરાતમાં અને ખાસ કરીને બનાસકાંઠા જિલ્લામાં 45 ડિગ્રી તાપમાન નોંધાયું, જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો ઉનાળાની કાળઝાળ ગરમીમાં રાહત આપે એવી ઠંડી છાશનું વિતરણ બનાસકાંઠા જિલ્લા લીઝ એસોસિએશન દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં છાશના સ્ટોલનું ઉદ્ઘાટન કાંકરેજ તાલુકા મામલતદાર ભરતભાઈ દરજીએ સૌપ્રથમ છાશનું ગ્લાસ આપી શુભ મુહૂર્ત કર્યું હતું અને જેમાં પ્રમુખ ચરણસિંહ વાઘેલા, અલ્પેશ બારોટ, એમએસ બ્રધર્સ પેઢીના મહેન્દ્રભાઈ જોશી અને સુરેશભાઈ જોશી તથા દ્વારકેશ રેતી પ્લાન્ટના નિરૂભા વાઘેલા ખાસ કરીને ઉપસ્થિત રહ્યા હતા. જેમાં શિહોરી વેપારી એસોસિએશનના પ્રમુખ પંકજ સહાયતા અને ગૌસેવા રક્ષક જયેશ ગોસ્વામી અને કાંકરેજ તાલુકાના ઇલેક્ટ્રિક અને પ્રિન્ટ મીડિયા મિત્રો ઉપસ્થિત રહ્યા હતા અને ઠંડી છાશની મેજબાની માણી હતી અને એક એક પ્રેરણા આપી છે. કાંકરેજ તાલુકાના બનાસ નદીના લીઝ ધારકો એ કે પંખી પાની પીને સે ઘટે ન સરિતા નીર, ધર્મ કરે ધન ન ઘટે, જેને સહાય કરે રઘુવીર. ત્યારે હવે સૌ કોઈ લોકોએ ઠંડી છાશ પીને બનાસ લીઝ ધારકોને દિલથી આભાર વ્યક્ત કરી આશીર્વાદ આપ્યા. અહેવાલ શ્રી વીકે ડાભાની, આરટીવી ન્યૂઝ.